નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આસો નવરાત્રીનો પ્રારંભ થતાં પંચમહાલ જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન સહિતના રાજ્યોમાંથી આશરે 1 લાખથી વધુ ભાવિકોએ માતાજીના દર્શન કર્યા હતા. ભક્તોની સુવિધા અને સલામતી પૂરા પાડવા માટે જિલ્લા પ્રશાસન અને કાલિકા મંદિર ટ્રસ્ટ માર્ગ વ્યવસ્થા, બસ સેવાઓ અને પોલીસ બંદોબસ્ત સુચારુ કરવામાં આવ્યો છે. પાવાગઢ તળેટીથી માંચી સુધી ખાનગી વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જ્યારે યાત્રાળુઓ માટે 50થી વધુ બસો ચલાવવામાં આવી રહી છે. મંદિરના દર્શન સમય અને માર્ગ વ્યવસ્થા ભક્તોની ભીડને ધ્યાનમાં રાખીને સુસંગત કરવામાં આવી છે.
મહોત્સવ પાવાગઢ ખાતે જે શક્તિપીઠ છે ત્યાંની ઉજવણી થઈ રહી છે. આ નવરાત્રિ આપ જાણો છો બધા તેમ 10 દિવસની નોરતાવાળી નવરાત્રિ છે. અમારા પંચમહાલ જિલ્લા પોલીસ તરફથી અને અમારા આઈજીપી શ્રી અસારી સાહેબ અને એસપી શ્રી દુધાત સાહેબ તરફથી દાહોદ અને મહીસાગર જિલ્લામાંથી પણ પોલીસની ફાળવણી અમને કરવામાં આવી છે. તે મુજબ અહીંયા જે શ્રદ્ધાળુઓ 10 દિવસ અને ત્યારબાદ પણ પૂનમ સુધી દર્શન કરવા આવે અને એમની સુખાકારી, સલામતી અને શાંતિથી નિર્ભય રીતે દર્શન કરી શકે તે રીતનું અમે પોલીસ ડિપ્લોયમેન્ટ કરવામાં આવ્યું છે. જે આયોજન થયું છે એમાં 3 ડીવાયએસપી, 8 પીઆઈ, 27 પીએસઆઈ અને હોમગાર્ડ, જીઆરડી, ટીઆરબી મળીને કુલ 775 જેટલા પોલીસ અધિકારી અને કર્મચારીઓનું ડિપ્લોયમેન્ટ રાઉન્ડ the clock બે શિફ્ટમાં અહીંયા ગોઠવવામાં આવેલ છે. બધાને નવરાત્રિની શુભકામનાઓ સાથે હું ઇન્સ્યોરન્સ આપું છું કે આપ સુખેથી નવરાત્રિ અહીં દર્શન કરી શકશો.
हम एमपी से आ रहे हैं, गणेश सिंह राठौर, मलगांव से, धार के पास। हर साल जोत लेने आते हैं यहाँ पे पावागढ़। अच्छी व्यवस्था है और 11 साल हो गए। आज हमने माता जी के दर्शन किए, बहुत अच्छा लगा। यहाँ की व्यवस्था अच्छी है। हम दर्शन करने गए थे रात को 1 बजे और अभी नीचे आए।
હાલોલથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.